ઓકે. શિક્ષણ જ કલ્યાણ, શિક્ષણ જ કલ્યાણ. તો દીકરીઓ સાથે છીએ અને બહુ બધી દીકરીઓ છે. બધી દીકરીઓના ચહેરા પર હાસ્ય છે અને આ હાસ્યનું કારણ કોણ છે ભાઈ? આ હાસ્યનું કારણ કોણ છે? હજુ અવાજ ઓછો આવે છે. કોણ છે? તો આ જે અવાજ ગુંજી રહ્યો છે, બાપુ બાપુ બાપુ, તો એ છે બાપુ. એટલે આ બાપુને જોવા માટે તમારે આવવું પડશે Laval. Mahipatsinh Chauhan, one man army, જે નિરાધારના આધાર છે અને દરેક માટે એક ઢાલ છે, એવા મહિપતસિંહ ચૌહાણને મળવા માટે ચોક્કસ લવાલ આવો. તો સમય છે જમવાનો બપોરનો અને દીકરીઓ જમી રહી છે શિક્ષણ સંકુલ ઉપર અને દરેક દીકરીઓ ખુશ છે. આપણે વાત કરવાની કોશિશ કરીશું. આ ગ્રુપ જોડે આપણે બેસીએ તો હું બેસીને જ વાત કરીશ. બેટા, શું નામ છે તારું?
પ્રિયંકા.
પ્રિયંકા, વંદે માતરમ. ભૂલી જાય છે તું. ક્યાંથી આવો છો બેટા?
દાહોદ.
દાહોદથી. પરિવારમાં કોણ છે?
મારી મમ્મી છે, મારા બે ભાઈ, મારી એક બેન.
તારા ભાઈ ને એક બેન. પપ્પા નથી?
હા.
કોણે વિડીયો જોયા પછી શિક્ષણ સંકુલમાં આવવાનું મન થયું?
હા.
કેવું લાગી રહ્યું છે અહીંયા?
સારું લાગે.
ઓકે, તો હવે આગળ બીજા બાળકોને પણ મળીએ છીએ આપણે. કોણ કરશે મારી સાથે વાત? યસ, આ દીકરી કે છે. તો બેટા, શું નામ છે આપનું?
પૂજા, વંદે માતરમ.
પૂજા, વંદે માતરમ. ક્યાંથી આવો છો આપ?
વડોદરાથી.
તો વડોદરાની દીકરી છે અને પૂજા નામ છે. પૂજા, ઘરમાં કોણ કોણ છે?
ઘરમાં દાદા દાદા છે અને ફોઈ ફુવા છે, ફોઈ છે અને અમે ભાઈ બહેનો છે.
તો કોણે આ તમને સજેસ્ટ કોને કર્યું કે વિડીયો જોયા પછી કે સંપર્ક કર્યો તો?
એ મારા ફુવા જોતા હતા ને, તો અમને ખબર પડી ને એટલા માટે અહીંયા અમે આવ્યા છે.
બરાબર. કેવું ભણવાનું કેવું છે અહીંયા?
હા, અહીંયા બાપુ તો એક પપ્પા તરીકે રાખે છે, કારણ કે અહીંયા કોઈની કમી મહેસૂસ નહીં થતી અહીંયા.
બાપુ પપ્પા જેવું રાખે છે. બહુ મોટી વાત છે મિત્રો કે મહિપતસિંહ ચૌહાણ બાળકોને પપ્પા જેટલો પ્રેમ આપે છે. આ એક મોટી ઘટના છે કે ભાઈ, જે માતા પિતા વિહોણા બાળકો છે, નિરાધાર બાળકો છે, એમનો આધાર બાપુ બની રહ્યા છે. આવું ગુજરાતમાં બહુ ઓછા લોકો કરી રહ્યા છે. એમાં મહિપતસિંહ ચૌહાણ લવાલ ગામથી જે કામ કરી રહ્યા છે, એક અતિ ઉત્તમ કામ કરી રહ્યા છે. અહીં એક દીકરી છે, મરક મરક હસી રહી છે, એને જ વાત કરીશું. હાય, કેમ છે બેટા? મજામાં? શું નામ છે તારું?
મારું જીયા, વંદે માતરમ.
જીયા, મારી દીકરીનું નામ પણ જીયા છે, એટલે મળીને ખુશી થઈ તને. ક્યાંથી આવો છો બેટા? વડોદરાથી આવો છો. કયામાં ભણો છો, શું કરો છો? ધોરણ 10માં છે. કેવું ભણવાની કેવી તૈયારીઓ ચાલી રહી છે?
હા, સારી ચાલે.
સારી ચાલે છે. અને અહીંયા કોણે સજેસ્ટ કરેલું કે ભાઈ, મારે જવું છે અહીંયા ભણવા?
મારા મામાએ.
અને ગમે છે અહીંયા?
હા, બહુ જ.
બાપુ કેવો, બાપુનો વ્યવહાર કેવો છે?
બાપાનો વ્યવહાર.
તો બહુ સારો છે.
બાપુનો વ્યવહાર ખૂબ સારો છે. દરેક બાળક કહી રહ્યું છે કે બાપુનો વ્યવહાર એકદમ સારો છે, બાપ જેવું રાખે છે, એ મોટી વાત છે. તો આ રીતે દીકરાઓ આપણે વાત કરીએ છીએ, હું બોલું છું, તમે બતાવતા રહેશો કે કેટલા બધા બાળકો અહીંયા એક સાથે જમી રહ્યા છે. બીજા બાળકો શિક્ષણ લેવા માટે ગયા છે, સાંજે આવશે. આ સવારની પાળીવાળા બાળકો છે. તો 1000થી વધારે બાળકો અહીંયા આ શિક્ષણ સંકુલનો લાભ લઈ રહ્યા છે. ત્યારે હું ગુજરાતભરના અને જ્યાં સુધી આ વિડીયો પહોંચે છે તમામને એક વિનંતી કરીશ કે ચોક્કસ ચોક્કસ તમારું યોગદાન આ બાળકો માટે નવજીવન બક્ષશે. આભાર સાથે હું મારી વાતને પૂર્ણ કરું છું. સત્ય વિચાર ન્યૂઝ.